નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડીવાયએસપી સહિત સ્થાનિક પોલીસ અધિકારીઓની હાજરીમાં આરોપીએ ગુનાને કેવી રીતે અંજામ આપ્યો તેનું રિકન્સ્ટ્રક્શન કરી બતાવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં તાજેતરમાં એક નરાધમ દ્વારા સગીર વયની બાળા પર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ઘટના બની હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લઈને આ મામલે સઘન કાર્યવાહી હાથ ધરી હતી. ભોગ બનનાર સગીરાની હાલત નાજુક બનતા તેને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવી છે. દરમિયાન ઝઘડિયાની સગીરા પર થયેલ દુષ્કર્મના મામલાની વિસ્તૃત તપાસ માટે આજરોજ અંકલેશ્વર નાયબ પોલીસ વડા કુશલ ઓઝા સહિત સ્થાનિક પોલીસ અધિકારીઓએ આરોપીઓને સાથે રાખીને ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આરોપીએ આ સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તેની આરોપી પાસે રિકન્સ્ટ્રક્શન કરાવીને જાણકારી મેળવી હતી. આ અંગે મળતી વિગત મુજબ મુખ્ય કોર્ટ દ્વારા આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તે દરમિયાન આજરોજ આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વધુમાં મળતી વિગતો મુજબ ભોગ બનનાર સગીરાની તબિયત નાજુક હોય હાલ વડોદરા એસએસજી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે અને સગીરાને સારવાર દરમિયાન ત્રણ જેટલી સર્જરી કરાવવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. સગીર વયની આ બાળા ઉપર થયેલ દુષ્કર્મની ઘટનાને પગલે સમગ્ર જિલ્લાની જનતા હચમચી ઉઠી છે અને આરોપીને સખત સજા કરવામાં આવે તેવી માંગ કરી રહી છે. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.
Jhagadia GIDC ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ની જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતોને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.